જય માતાજી મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. હું છું બાલ્ય સંજુ અને મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. તો છેલ્લે સુધી બન્યા રહેજો વિડીયોમાં.
ઓય ધ્રુવિસા, ધ્રુવિસા.
આ બોલ તો સાતીને આડી
હાવ. ભાઈ, આપણે આ બધા બાવળિયા કાપવાના છે.
ઓલ બધું નારિયેળ કાપવાનું છે.
એટલા કાપ્યા, હજી કાપેશ. તડકો ભાઈ માથે જ આવી ગયો છું.
ખાવાનું ખાઈ લીધું છે. હવે આપણે જવાનું છે ઉના બેંકે પૈસા ઉપાડવા.
ઉના તો ભાઈ બહુ થાકી ગયા છે, તો હવે આપણે ઘરે આવી ગયા. ઘરેથી જવાનું છે પાછું વાડીએ, એટલે ગુલ્ફી લઈ જવાનું છે. જો ભાઈ, અહીંયા લગ્ન છે એટલે કલર બલર બસ. જો અહીંયા લગ્ન છે એટલે કલર બધું કામ ચાલુ છે. બધા તો ખેતરમાંથી બહાર નીકળી ગયા છે. સ્વાતિ, ધ્રુવિસાબેન, ગાડી ખાલી થઈ ગઈ.
આમાં કઈ ગળતા નહીં, આમ જોટો આવે.